લુણાવાડા નગરના મધવાસ દરવાજા પાસે બીમાર અવસ્થામાં પડેલી ગાયને ગૌસેવકો દ્વારા સારવાર આપવામાં આવી. ભારત દેશમાં ગાયને ગૌમાતા તરીકે પૂજવામાં આવે છે. સેવાભાવી સંસ્થાઓ પણ અનેક ગાયોના સેવાનું કામ કરે છે, ત્યારે એવો જ એક કિસ્સો સામે આવ્યો છે. મહીસાગર જિલ્લામાં લુણાવાડા નગરમાં આવેલ મધવાસ દરવાજા પાસે હાજીજીયુ પટેલ હાઈસ્કૂલ પાસે બે દિવસથી ગાય પડી રહી હતી. બીમાર અવસ્થામાં હોવાના કારણે ત્યાંથી તે હરીફરી શકતી ન હતી અને તેનું વાછરડું પણ ત્યાં જ હરતું ફરતું હતું. આ વાતની જાણ કેટલાક સેવાભાવી યુવાનોને થતાં તે સ્થળ પર પહોંચી ગયા હતા અને બે દિવસથી કચરાના ઢગલામાં પડેલી ગાયને બહાર કાઢી હતી. સેવાભાવી યુવાનો દ્વારા કેશવ ગૌશાળા વીરપુરનો સંપર્ક કરવામાં આવ્યો હતો અને ગાય અને વાછરડાને કેશવ ગૌશાળા વીરપુર ખાતે મોકલી આપી સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ત્યારે વીરપુર કેશવ ગૌશાળાના દિલીપભાઈ પ્રજાપતિએ પણ લોકોને અપીલ કરી છે કે કોઈ પણ દિવ્યાંગ બીમાર ગાય જોવા મળે તો કેશવ ગૌશાળાનો સંપર્ક સાધવો. ત્યારે ગાયો માટે સેવા કરતી આવી સંસ્થાઓ અને ગૌપ્રેમી લોકોના હૃદયમાં ગાયો પ્રત્યેનો પ્રેમ આજે પણ જોવા મળી રહ્યો છે.
ગૌ માતા, હું દિલીપભાઈ પ્રજાપતિ, વીરપુર ખાતે શ્રી કેશવ ગૌશાળા બીમાર દિવ્યાંગ ગાયોની સેવા માટેની એક સંસ્થા આપણે ચાલુ કરેલ છે. લુણાવાડામાં કોઈ પણ બીમાર ગાય દેખાય તો અમારો સંપર્ક કરવા વિનંતી. મારો નંબર છે ચોરાણું છવ્વીસ બાર સિત્તેર ચોર્યાસી. અને લુણાવાડાની ગૌસેવક ટીમનો પણ ખૂબ ખૂબ આભાર કે અમને સેવાનો મોકો આપ્યો. જય ગૌ માતા.
ગરવી ગુજરાતનું ગૌરવ શ્રીમતી ઉર્મિલાબેન પ્રવીણભાઈ કોરડિયા અખિલ ગુજરાત ભારતીય કોલી સમાજની બોક્સિંગના રાષ્ટ્રીય લેવલ પર ચેમ્પિયન રહીને કોળી સમાજના પ્રતિનિધિત્વને ગૌરવ અપાવી છે. શક્તિનગર, ધુમા, બોપલ, અમદાવાદ. શુભેચ્છકો પ્રવીણભાઈ આર કોરડિયા, ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર, પાપા Divyaben Thakor, S Y B A, Rapar, Kutch. Rajankumar Thakor, science student, Gandhinagar. Devkumar Thakor, arts student, Rapar, Kutch.